Morbi માં થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે પાટીદાર સમાજની જનક્રાંતિ સભા યોજાઈ હતી, જેની અંદર ગરબા ક્લાસીસ બંધ કરવામાં આવે, તેની સાથે જે ગરબા ક્લાસીસમાં દૂષણો ચાલી રહ્યા છે તેવા આક્ષેપોની સાથે પાટીદાર સમાજના જેટલા પણ આગેવાનો છે એ લોકોના ઘણા બધા નિવેદન સામે આવ્યા હતા. પરંતુ ક્યાંક મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. Ajay Loriya દ્વારા તેમના ઉપર મોટા આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને પાટીદાર સભામાં સિલેક્ટેડ લોકોને જ બોલાવવામાં આવ્યા હતા એવા પણ આક્ષેપો Ajay Loriya દ્વારા મૂકવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Morbi ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આપણે જોયું હતું કે પાટીદાર સમાજની જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને હવે ક્યાંક એની અંદર જ પાટીદારોમાં વિખવાદ જોવા મળી રહ્યો છે. જિલ્લા પંચાયતના ચેરમેન Ajay Loriyaએ આક્ષેપો કર્યા છે કે સભામાં સિલેક્ટેડ લોકોને જ બોલાવવામાં આવ્યા હતા. ખાસ કરીને Ajay Loriyaએ Kanti Amrutiya ઉપર પણ આક્ષેપ કર્યા છે. જે વિષય હતો તેના ઉપર ધારાસભ્ય બોલ્યા જ નથી એવું પણ ક્યાંક તેમનું માનવું છે. જો નિવેદન વિશેની વાત કરવામાં આવે, Kanti Amrutiya જે બોલ્યા હતા એના વિશેની, એમના દ્વારા એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું, મારી બધી જ તૈયારી છે, મરવાનું છે, ગોળીથી દવાથી નથી મરવાનું, એવું પણ ક્યાંક નિવેદન Kanti Amrutiya દ્વારા આપવામાં આવ્યું હતું. ને હવે આ જ મામલે Ajay Loriya મેદાને આવ્યા છે. પાટીદારોની અંદર ક્યાંક વિખવાદ જોવા મળી રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમુક જ સિલેક્ટેડ લોકોને બોલાવવામાં આવ્યા છે, બાકી બધા લોકોને નથી બોલાવવામાં આવ્યા. અને Kanti Amrutiya ઉપર પણ એવો આક્ષેપ મૂકવામાં આવ્યો છે કે જે વિષયને લઈને આ સભા કરવામાં આવી હતી એને લઈને તો કોઈ વાતચીત જ નથી કરવામાં આવી. વધુમાં Ajay Loriyaએ શું કહ્યું સાંભળીએ.
આ પ્રેસ કોન્ફરન્સમાં પહેલાં તો જે છેલ્લા ઘણા દિવસથી આ દાંડિયા ક્લાસનો વિષય લઈને હાલે છે, ખરેખર એક દૂષણ જ છે. અને જે અમારા સમાજના પાટીદાર સમાજના જે બે દિવસ પહેલા ભેગા થયા હતા, ખરેખર આ વાતાવરણ એક જરૂરી હતું. જે કહેવાય ને કે પાટીદાર સમાજની એકતા જ્યાં જોવા મળી છે, ખરેખર મને ખૂબ ખૂબ આનંદ મળ્યો છે. અને દાંડિયા ક્લાસ બંધ થવા જ જોઈએ. અને બીજો વિષય બીજો વિષય મારે એ કહેવો છે કે મોરબીના ધારાસભ્યને કે જે સ્ટેજ ઉપર આવીને વિષય હતો દાંડિયા ક્લાસનો, દાંડિયાનો દ ને ક્લાસનો ક બોલ્યા જ નહીં. હું ગોળી ગોળી ખાઈને દવા ગોળી ખાઈને મરીશ, દવા પીને નહીં મરું. ત્રીસ વર્ષથી આના ભાષણ, સીડીઓ દસ બાર સીડી પકડી હતી ને માયરો લાંબા વાળ વાળાને લીમડે બાંધીને જંગલ મેં મોર નાચા અકેલા. તો તમે પોલીસ ફરિયાદ કેમ ન કરી? પોલીસ ફરિયાદ કરવી જોઈએ ને. સમાજને જાણ કેમ ન કરી? સમાજને જાણ કરવી જોઈએ. તમે દસ બાર સીડી પકડી હતી, ગમે એની પકડી હોય તો તમે એના મા બાપને કેમ જાણ ન કરી?
આનું કારણ શું? કે તમારો હગો હતો, પાછળથી કોઈની ભલામણ આવી કે ધારાસભ્ય શ્રી રેવા દેજો, કાંતિભાઈ રેવા દેજો, સીડી શું કરવા ભાંગી નાખી, શું કરવા તોડ નાખી તમે? અને આવા ભાષણ દેવાના તમારે? અરે એમએલએ છો મોરબીના, આવા ઓપિનિયન હોય તમારા. અને વાતને વિષય આજે ખરેખર આયોજન જે થયું હતું સારું થયું છે, અમારા સમાજ માટે ગર્વની વાત છે. આજે હું પ્રાઉડ ફીલ કરું છું કે આજે અમારો સમાજ આવડો મોટો ભેગો થયો, પણ કોના હિસાબે? પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ આવી હતી ત્યારે કોઈ પર્સનલ નહોતો, કોઈ પર્સનલ નહોતો, પાટીદાર સમાજની દીકરી ઉપર આપત્તિ આવી હતી ત્યારે આ સમાજ ભેગો થયો છે. અને આ કાર્યક્રમમાં સિલેક્ટેડ માણસોને બોલાવવામાં આવ્યા. સમાજના બીજા આગેવાનો ઘણા છે, મોહનભાઈ કુંડારિયા, પરસોત્તમ રૂપાલા સાહેબ, બ્રિજેશભાઈ મેરજા, પ્રકાશભાઈ વરમોરા, ગોવિંદભાઈ વરમોરા, મૌલેશભાઈ ઉકાણી, જયરામભાઈ વાસજડિયા, જંતીભાઈ કવાડિયા, મગનભાઈ વડાવિયા, વિનુભાઈ રૂપાલા, જિગ્નેશભાઈ કૈલા, નથુભાઈ કડીવાર, જિલ્લા પંચાયતના ઘણા બધા સભ્યો છે પાટીદાર સમાજના. કેમ કોઈને આમંત્રણ ન આપવામાં આવ્યું? અને સાડા આઠ વાગે તમે લલિતભાઈ કગથરા, સાડા આઠ વાગે તમે કિશોરભાઈ ચીખલિયાને ફોન કરો છો. સાડા આઠ વાગે જમવાની પંગત બેસી જાય અને પછી જમવાનું આમંત્રણ આપો. બધાય સોમાન વાળા હોય, બીજા કોઈની જેમ નિંભરા ના હોય, સોમાનની પૈડી હોય. સભા સમાજ માટે પ્રાઉડ ફીલ કરું છું, પ્રાઉડ ફીલ કરવાની વાત છે. ખરેખર હું તો બીજા સમાજને કહું કે સમાજની એકતા રાખવી જરૂરી છે. ક્યારે પણ બેન દીકરીનો કે ક્યારે વિષય આવે તો સમાજને ભેગો થશો તો આનો રસ્તો નીકળી જશે. દેખાય છે ને, કહું છું કે જે આયોજકોએ પ્રેસ કોન્ફરન્સ પહેલા કરી હતી આ સભા માટેની, તો એમાં ક્યાંય ચોખવટ જ નહોતી કે કોઈ રાજકીય આગેવાન આવવાના છે, આ છે, તે છે, અને છેલ્લી અડધી કલાકમાં તમારે બોલાવી લેવા અથવા પરાયણે આવી જાય, જે હોય તે ચલો. ખરેખર પછી કોઈ પણ હોય એમ. એટલે મારો વાતને વિષય આ જ છે કે ખરેખર આ એક સમાજ માટે પ્રાઉડ ફીલ કરવાની વાત છે, બીજા સમાજને જાગવાની પણ જરૂર છે. એક બીજું, ધારાસભ્ય જે બોલ્યા છે, ત્રીસ વર્ષના ધારાસભ્ય, આ તો કેશુબાપા વખતથી હાયલું આવે છે અને આજ બી ચાલે છે. સમાજને આ જ હોય છે. નવરાત્રી વર્ષોથી થાય છે. આ ચૂંટણી નજીક આવે એટલે તમને દેખાણું બધું, તમને નહીં પણ હું તો ખાલી ધારાસભ્યને એકને જ કહું છું. મોરબીમાં સમાજની નવરાત્રી તો બે જ થાય છે ને, ઉમિયા નવરાત્રી, પાટીદાર નવરાત્રી. મને એકે ભાઈનો ફોન દસ પંદર દિવસ પહેલા હતો, મેં કીધું બોર્ડ બોર્ડ કાંઈ નહીં કરો તમ તાર, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, પાટીદાર નવરાત્રી સપોર્ટમાં છે, કરો તમ તારે. કાંઈ સિંગર જોતા હોય તો આ જોતું હોય, જે જોતું હોય પાટીદાર નવરાત્રી તમ તારે તમને કોસ્ટમાં કરી દેશે, નહીં કરી દે તો અહીંથી એમ મોકલી દેશું તમ તારે. આ નવરાત્રીમાં એક બે સિંગર ઓછા રાખશું.
અને ખરેખર તમે આવી સ્પીચો કે થોડી હોય. બસ મારે આટલું જ કહેવાનું, વધારે કંઈ નથી કહેવું. ભારત માતા કી જય, વંદે માતરમ.
એટલે ખાસ કરીને જે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એના પછી અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક વિખવાદ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે જે પાટીદારો ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યો છે કે અમુક જ લોકોને બોલાવવામાં આવ્યા છે, એ વિષયને લઈને કયા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.